મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ક્રેઝી ડીજેમાં. મિત્રો, દીકરાના દીકરાની દીકરીને બા એવું કહે છે કે આ ગડબો મારાથી ના ઉપડે. કેવા શબ્દનો પ્રયોગ કર્યો છે બાએ, ગડબો. છતાંય દીકરાના દીકરાની વહુના મોઢા ઉપરથી હાસ્ય જતું નથી. કેમ? કેમ કે એ દીકરી જાણે છે કે જ્યાં સુધી આ વટવૃક્ષ લીલું છે અને આ વટવૃક્ષની છત્રછાયા છે ત્યાં સુધી આ સાંભળી લઈએ, એનો હેત, એનો પ્રેમ મેળવી લઈએ. પણ જ્યારે આ વટવૃક્ષ સુકાઈ જશે અને તેનું અસ્તિત્વ નહીં રહે ત્યારે આ કોઈ શબ્દ કે આનો વહાલ આપણે નહીં મેળવી શકીએ. તો ખરેખર મિત્રો, તમને પણ જો આ બંને પાત્રોમાંથી કંઈક શીખ મળતી હોય ને તો તે લઈને જજો. અને તમારા ઘરે જો વટવૃક્ષ રૂપી વૃદ્ધ દાદા દાદી કે મમ્મી પપ્પા હોય તો તેમની દિલથી સેવા કરી લેજો, સ્નેહથી તેમની પાસે બેસી લેજો. કેમ કે જ્યાં સુધી આ વટવૃક્ષનું અસ્તિત્વ છે ત્યાં સુધી એ તમને છાંયડો જ આપશે. કેમ કે બીજું કોઈ વ્યક્તિ તમને છાંયડો આપવા નહીં આવે. તમે એક વાક્ય સાંભળ્યું જ હશે કે તમારો બાપ કે તમારી માં એ બે પાત્રો જ એવા છે કે જે પોતે એવું ઈચ્છે છે કે અમે જે જગ્યા ઉપર છીએ ને એનાથી ઉપરની જગ્યાએ અમારો દીકરો કે અમારી દીકરી પહોંચે. આવી વિચાર સરણી તમારા મા બાપની જ હોઈ શકે અને આવો સ્નેહ તમારા મા બાપ જ કરી શકે કે તમારા વૃદ્ધ દાદા દાદી કે વૃદ્ધ સાસુ સસરા જ ચાહી શકે અને કરી શકે. તો મિત્રો, બની શકે તો આ બંને પાત્રોમાંથી કંઈક શીખ લઈને જજો. અને મેં આની પહેલાંના બધા જ વિડીયોમાં ચોખવટ કરી છે કે આ ચેનલ માત્ર ને માત્ર કોઈકના હૃદય સુધી બે શબ્દો પહોંચાડવાના આશયથી શરૂ કરી છે, કોઈ પણ પૈસા કમાવાના આશયથી શરૂ કરી નથી. તો મિત્રો, તમે પણ મારા આ કર્મના સાથે ભાગીદાર બનવા માગતા હોવ તો આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચ અને આ કર્મના ભાગીદાર પણ તમે બનજો. તો મિત્રો, ખરેખર તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. નિહાળો આગળનો ઓડિયો, મજા આવી જશે.
પણ આવે તો થાય ને દીકરા ક્યાં બા ભગવાન આવો દીકરો દીધો તો કેવો સર મારો દીકરો ગરબા જેવો. આ દીકરી ક્યાં ખાહરે જાહે, અહીંયા દેખાઈ રહે, આમ ઉડી હરશે. બા આ કેને પહેરાવ્યા? આ મમ્મી દે મને કે મારે પહેરવા છે કે મારે પહેરવા છે, મને દે કે લાય હું પહેરું કે હા હું આમાં પહેરું કે મારે પગમાં પહેરવા છે કે. સીટિયા ભરશે, જોજે જોજે સીટિયા ભરશે, કેવા સીટિયા ભરે ત્યાં જોવા પડે એવા ઝીણા. શું કહે છે? નથી ખાવા દેતી? હા ઈ બા કહી દે બાને બાલો.
બા બોલાવે છે, બા બોલાવે.
અહીં આવતી ને મારી દીકરી.
જા.
હા, હાલવા શીખી ગઈ મારી દીકરી. ડેગ ડેગ એકલી એકલી હરિયું મૂકશે પછી નહીં તારી ખબર પડે કે મારા બા આગળ હું એકલી વહી જઈશ કે માર એ મારી આગળ બહુ ઉપડે કોઈ દી.
તો તમને કોઈ કીધું ઉપાડવાનું?
નહીં તો કોઈ દી ઉપાડ્યો, આજે જ ઉપાડ્યો.
એ મોઢામાં નો નખાય હાથ.
ના યા નો શી કંટાળો શી ભરાઈ રે દીકરો. ભગવાન દીકરો દીધો મારી ઘીરે. કા બાઘડો કેવડો અસર થઈ ગયો ગરબો, આખું ફૂટી જાય અડાઈ એને શીખ્યા તો કોઈ ક્યાંથી શીખીશ ને મારી મુઠ્ઠી વારીનો એટલામાં સાંભળું તોડી એવું એવું મુઠ્ઠી વારે શી વધે છે.
છીટિયા નો ભરાય કીશું નો.
મમ્મી મમ્મી મારે સીટિયા ભરતી નહીં કોઈને, જા મારે છે આમ કરી આમ કરી ઝપટો મારશે. મોટી તો થા, મારે જ ખાવાની સો વાળી થાય તો વાળી કાંઈ થતી નહીં. અસલ દીકરી તો ગાળબો છે રૂપાળી રૂપાળી તો અસલ થઈને રહીએ કે જ્યાં ન કરે કાંઈ. એ બા મારે આવવું છે હાલો એમ કહેવાય. બા શું કહેવાય? જે તું નખ તો જો ભરાવે આમ તો જોતું નહીં. આવું બધું નખ ભરાવતા આવડે તને? હે, આવડી બધી થઈ ગઈ તો શીખ્યા ભાઈ. જોઈએ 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 સીટ્યા ભરાય ગાંડા કહેવાય. કોઈ તેડશે નહીં કોઈ દી. પપ્પાને કહી દઉં આજ, પપ્પાને કહી દઉં ને મારે તાર છોકરી ભલે ને પછી પપ્પા એ આવશે હમણાં. પપ્પાને કહી દઉં, પપ્પા હાલો બાવ વાયડું થાય છે તમારું, બાવને નાખી દેવું છે ઘૂનામાં, નાખી દેવું છે ને? હા, એ શું શું આવ્યું? સિમ આવ્યું ને?